તો કેમ છો મારા વાલા મિત્રો? મોજમાં ને મોજમાં જ હોય ને તમને શું વાંધો હોય? તો મિત્રો, શિયાળો ચાલુ થઈ ગયો હે અને શિયાળો ચાલુ થાય એટલે શું આવે અમરે પ્રોગ્રામ એટલે અમારે રીંગણા ઓરાનો.
30ના કિલો, આ કેટલા કિલો? 120ના.
ઓ ભાઈ, એમાં વિપુલભાઈ અમારા સ્પેશિયલ રીંગણા ઓરો. ઓ ભાઈ, વઘારેલા રીંગણાનો ઓરો, રીંગણા આવી ગયા હે.
જય શ્રી કૃષ્ણ બધાને.
અને બધાને જય શ્રી કૃષ્ણ નવા ઓરહના.
હા, નવા વર્ષના જય શ્રી કૃષ્ણ.
નવા ઓરહનો પેલો પ્રોગ્રામ. હા, નવા વર્ષનો પેલો પ્રોગ્રામ અમારો. કિશોરલાલ, કિશોર કાકા, અમારો ગોપાલ, બધાને રામ રામ. આ જાડીઓ, એનું એક જ કામ છે મશીન, પણ આજે એનો ભત્રીજો આવ્યો એટલે ભત્રીજાને મશીન આપી દીધું હોય. આ નંગથી નંગ જ છે આપણો. ને કિશોરલાલ જો આપણે ડુંગળી સુધારે, એનું એક જ કામ ડુંગળી સુધારવાનું ને મારું કામ વિડીયો ઉતારવાનું. તો જોતા રહેજો વઘારે રીંગણાનો ઓરો, વઘારે રીંગણાનો ઓરો એટલે બનાવીએ છીએ અમે નવું નહીં પણ ટૂંકમાં ઓરો, શિયાળાનો પ્રોગ્રામ. હા,
બને ત્યારે હાચો, બને ત્યારે હાચો.
બને ત્યારે સાચું. હા, અરે લહણ લહણ કહી નાખ્યું આ છોકરાએ, લહણ કહી નાખ્યું.
હા, નાખ નાખ.
હા, હવે રીંગણા શેકશું અમે પછી નિરાયતે.
હાલો ભઠ્ઠો કરીએ.
તો હવે ભઠ્ઠો કરવાનો કે ગોપાલ, ભઠ્ઠો કરીએ ક્યાંક હવે આડાહરો ક્યાંક થાય તો જોતા રહેજો.
એમ નહીં, ઓલા ભરતને
અને ટાઈટે બહુ ચાલુ થઈ ગઈ હો ભાઈ, કેમ કે કોટ પહેરીને આવ્યા.
ભગતની ઠંડી વાળા હોય.
પાણી નીકળી ગયા.
હા, કોટ વિપુલે કોટ પહેરીને આવ્યો અમે.
હાથી કોટ પહેરવું જ પડે ને, એવી ઠંડી છે, મસ્તી ગુલાબી.
બહુ ઠંડી, ગુલાબી ઠંડી ચાલુ થઈ ગઈ છે ને, એટલે પ્રોગ્રામ મજા જ આવે. આવો રીંગણાના ઓરાનો ને ઓરાનો ને રોટલાનો ને રોટલા અમારા આવી ગયા. તમને રોટલા બતાવી દો હો ભાઈ, પછી કહેતા નહીં કે અમારા રોટલા જોયું, રોટલા ખુલ્લા કરી નાખ્યા જેથી કરીને મજા આવી જાય. રીંગણા હો ભાઈ, શિયાળો ચાલુ થઈ ગયો, વિપુલભાઈના રીંગણા ઓરાનો પ્રોગ્રામ ચાલુ કરી દીધો અમે.
નહીં.
તો ગોપાલ અમારો રીંગણામાં તેલ ચોપડે છે, જેથી શેકવામાં હું છે મજા આવે અમને. એટલે ગોપાલ તેલ ચોપડે છે અને આ અમારો જોન કોઈ દી તો બંધ ન રહે. પ્રોગ્રામ કરીએ એટલે હો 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 એનો કમ્પ્લીટ થઈ જાય. ગોપાલ રીંગણા હોય તેલ ચોપડે, મારા વારી લો ગોપાલ પણ. મારા કિશોરલાલે ભઠ્ઠાની તૈયારી કરે છે, તે ભઠ્ઠામાં રીંગણા શેકી શકીએ અમે અહીંયા. તે ભઠ્ઠો કરે છે કિશોરલાલ.
તો રીંગણા અમારા શેકાઈ ગયા કમ્પ્લીટ અને જાડીઓ માંડ્યો એને ફોલવા, ઉતારી ઉતારીને સાયલો એને કાળા ભમર જેવા કરી નાખે ને એના મોઢા જેવા કે સાયલ ઉતારે. કાંઈ જાડિયા કેવું ઉતારે કાંઈ રીંગણા વિશે?
બધાને ખબર છે કારું કોણ છે.
હે?
હે? રીંગણા વિશે કઈ નથી, તારા વિશે બે શબ્દ કેવાના.
ગોપાલની મહેનત છે રીંગણામાં. હા હા. કાંઈ કાંઈ વાંધો, ભલે ભલે ભલે, ના નાખો નાખો.
રેડી ને?
તો ફાઇનલી અમારો રીંગણાનો ઓરો ને ઓરાનો રીંગણો બે થઈ ગયો હે. તેનો કલર આવી ગયો હે. વિપુલભાઈ કલર લઈ આવ્યા ભાઈ. હવે પકાવશે એ અડધી કલાક, પછી તો એ પાકશે.
અડધી કલાક નહીં હવે બોલાવો, હાલો આપણું તો પૂરું થયું.
નહીં? હા, આજે નવ જો ને સુધારે ત્યાં થાય ને ટમેટા.
બસ હો હવે.
ના પાડતો તો વધારે છે. હે?
બે છેલ્લા બે હતા એમાં.
તો જો ગોપલા બરે નહીં ગોકા મારતો અહીંયા. હું આ તો તારો બરી આ જોલે ગોપલાએ બરવી નાખ્યો તો હાવ તારો અહીંયા રાખ આમ ફેરવતો જા ને અહીંયા તું પણ હવે હાવ તારે શું કરવું ગોપલા?
અરે.
તો શીખાય કા આમાં? લોકો બરેલો હોય તો સારું કેતા ઉતરે જાય. ભટે બાપા છે મજા જ અલગ છે કઈક. એ ખાધા હોય ને હા બાપા. એટલે હો ભાઈ તારું પણ હવે. હા રહ્યું અહીંયા ગોપાલ, હવે તો તું કે ગજબ મજા આવી ગઈ આપણે. કાંઈ કેવું ને મંડો ખાવાનું બધા મોજ હો. ખાવામાં ધ્યાન રાખવાનું. ચાલો, દહીં ને ઓરો ને રોટલા ને રોટલી ને ડુંગળી ને પાપડ ને છાશ ને મરચા ને બધું એમ મન ખાવા મારો બાપા, ભગવાનનું નામ.